હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો ઓલરેડી અત્યારે સવારના વાગી ગયા છે સાડા નવ અને હજી આપણે નાહી ધોઈ કરવાનું પણ બાકી છે. તો વિડીયોમાં એક તમને સરપ્રાઈઝ આપવાની છે. તો વિડીયોમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયો પસંદ આવે છે તો લાઈક કરી નાખો. આ વિડીયો અત્યારે આયા નથી ને એનું કારણ એ સરપ્રાઈઝમાં જ છે. તો તમે વિડીયોમાં આગળ બને રહેજો અને આપણે આગળ વધીએ. અને અત્યારે જો આ ગાય માતાજી આવી ગયા છે, એનું નામ અમે રાખેલું છે ગંગા માતાજી. તો આપણે એને રોટલી આપી દઈએ અને પછી આપણે એક જગ્યાએ બહાર જવાનું છે, તો ત્યાં તમને મજા આવશે અને એન્જોય કરવાની છે. આજે રવિવાર છે, સન્ડેની એન્જોયમાં તમને હારે લઈ જવાના છે અને તમને પણ એન્જોય કરાવવાની છે. તો ચાલો દોસ્તો, આપણે નીકળીએ બહાર જવા માટે. અને જો આ ગાય માતાજી આવ્યા છે તેને આપણે દઈએ અને મસ્ત મજાનું તિલક કરી દઈએ.
હાલો.
હા, મજા આવે છે, ખીર છે ને. જય માતાજી. અમારા ગંગા માતાજી આવી ગયા છે, ગંગા માતાજી. હવે સાંડલો કરવાની નહીં મજા આવે ને. હાલો દોસ્તો, તો ફાઇનલી માતાજીને રાજી કરી દીધા છે અને ઓલરેડી રોટલી ખવડાવી દીધી છે અને ચાંદલો પણ કરી દીધો છે. તો જો માતાજી અત્યારે ઓલરેડી મસ્ત રીતે ઓગાળે છે, તો એને પણ મજા આવી ગઈ, તો આપણને પણ એને જોઈને આનંદ આવી ગયો. તો ચાલો આપણે જવાનું છે ત્યાં, હવે થોડીક ક્ષણોમાં નીકળીએ. હાલો દોસ્તો, તો ફાઇનલી હવે જવાની થઈ ગઈ છે ઓલરેડી તૈયારી. તો જો બધા ઠેલા બેલા થઈ ગયા છે તૈયાર અને બાળકો તો ઓલરેડી રવિવારની રજા માટે જાહેર કર્યું છે કે આપણે જવાના છીએ એક એન્જોય માટે અને રવિવારની રજા માણવા માટે. તો એ તો ઓલરેડી બહાર પૂગી ગયા છે. તો આપણે ગાડી કાઢીએ બહાર અને નીકળીએ. અને બાળકો એટલા ઉત્સાહી છે ને એની આજે વાત પૂછોમાં. તો રવિવારની મજા માણીએ. ચાલો દોસ્તો, નીકળીએ અને જઈએ. જો દોસ્તો, તો બાળકો ઓલરેડી થઈ ગયા છે તૈયાર અને આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. હાલો દોસ્તો, તો ફાઇનલી તમારી સબસ્ક્રાઈબ સરપ્રાઈઝ થઈ છે પૂરી. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ બોલી બોલીને હવે સરપ્રાઈઝ બોલતા પણ આવડતું નથી, ભૂલાઈ ગયું. અમે જેટલું બોલ્યા એટલું તમે સબસ્ક્રાઈબ કર્યું હોત ને તો અત્યારે વિડીયો અને ચેનલ ક્યાંય કેટલી જગ્યાએ પહોંચી ગઈ હોત દોસ્તો. તો જો આ આપણે આવી ગયા છીએ ઓલરેડી. જો આ નદી અહીંયા નાહવા માટે પાંચમના દિવસે આવ્યા હતા, પણ ઓલરેડી છે ને અહીંયા પબ્લિક બહુ ઝાઝું હતું અને લેડીઝ વધારે હતા, બહારના લોકો બહુ ઝાઝા આવ્યા હતા, નદી પુષ્કળ ભરી હતી. તો આપણને વ્યાજબી ન લાગ્યું વિડીયો બનાવવો અને વિડીયો ઉતારવો. તો અત્યારે ઓલરેડી અમે એકલા છીએ એટલે મસ્ત રીતે વિડીયો પણ નદીનો બનાવીશું, નાશું અને મોજ મસ્તી અને સન્ડેની મોજ કરશું. તો અત્યારે આ ભાદરવા મહિનામાં નદીએ નાહવાનું અને વનભોજન કરવાનું માધ્યમ છે. તો ઓલરેડી આપણે વનભોજન પણ કરશું અને નાશું પણ. તો ચાલો દોસ્તો, અમારી સાથે એન્જોય કરવા જોડાઈ જાઓ અને વિડીયોમાં બને રહેજો. આવશે મજા જોવાની વિડીયોની. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો દોસ્તો. હાલો દોસ્તો, વધીએ આગળ. જો દોસ્તો, તો મસ્ત મસ્ત તાજું પાણી આવી રહ્યું છે. તો આ તાજા પાણીમાં આપણે નાવાની એન્જોય કરીએ. પાણી અહીંયા છે થોડુંક ઊંડું, જો શીસરું પાણી હોય તો ત્યાં નાહવાની, કેમ કે અમારે બાળકોને હોય ત્યારે નાહવાનું છે, એટલે થોડુંક બરાબર પાણી આપણે ગોતવું પડશે. તો ચાલો દોસ્તો, કરીએ શરૂઆત. ચાલો દોસ્તો, તો જોઈએ પાણી કેટલું કે ઠંડુ છે કે ગરમ છે. આ પાણી તો ઠંડુ છે હો, તો પણ નદીમાં નાહીએ ને એટલે થોડીક વાર ઠંડુ પાણી લાગે, પછી તમને નદીમાં બહાર આવવાનું ન ગમે. બહાર આવો ને તો તમને ઠંડી લાગે. હાલો દોસ્તો, નાહીએ અને એન્જોય કરીએ. દોસ્તો, તો બાળકોએ તો ચાલુ કરી દીધું છે. મસ્ત મસ્ત મજા આવે છે.
હા, ઠંડુ છે પણ.
ઠંડુ છે એ તો મેં આગળ દોસ્તોને કીધું કે પાણી થોડુંક ઠંડુ છે, પણ થોડીક વાર લાગશે, પછી શરદી થાય તો ખબર પડી જાય કે હા પાણી ઠંડુ હતું એમ.
હા,
તો જો મસ્ત નદી છે, તો ચાલો આપણે પણ કરીએ શરૂઆત. શ્રુતિ, કેવું ઠંડુ પાણી લાગે?
બહુ જાજુ.
બહુ લાગે છે. તો જો મસ્ત આવે, નાવાની મજા આવે છે, તો આવી જાવ નાવા.
દોસ્તો, હું તરતા શીખી ગયો.
પાણી બહુ ઠંડુ છે,
દોસ્તો, હું તરતા શીખી ગયો.
તરતા આવડી ગયો. જો અમારા ભાઈ તરે છે. જો શ્રુતિબેનને તરતા શીખે છે હજી. મને તરતા ઓલરેડી મારે શીખવું નથી, આવડે છે મને, પણ ઊંડા પાણીમાં નવાય નહીં. બરાબર છે. હાલો દોસ્તો, તો મજા આવી ગઈ. હાલો મૂકી દો. મુંબઈ બાજુથી અહીં લોકો આવે અહીંયા, અને વડોદરાથી પાસેમતી ત્યારે આવ્યા હતા. બહુ લોકો બહારથી આવ્યા હતા અને અમે બધા તો પહેલા વહેલા આવ્યા છીએ. અરે શ્રુતિબેન જો હવે તરતા આવડી ગયું છે અને જો સ્વિમિંગ મસ્ત રીતે કરી રહી છે. અને હંસભાઈ જો તરી રહ્યા છે, એક એક ફૂટ પાણીમાં તરે છે. બોલો કેવું એનું તરવાનું કામ હશે? તો કાનમાંથી રૂ ઓલરેડી કાઢી નાખ્યું છે. જો કેવી મજા આવે છે? મજા આવે છે?
બહુ મજા આવે છે.
કાનમાં પાણી ન કરી જાય, નકર કાનમાં દુખશે. એટલે સુધી પાણી છે અને આગળ તમે જોવો ને તો એટલે સુધી પાણી છે. તો અહીંયા થોડીક આપણે તરવાની કોશિશ કરીએ. અહીંયા આવતા પાણું આવી જાય છે એટલે ગોઠણમાં વાગે, એટલે અહીંયા આવતા ઉભું રહી જવું પડે. ચાલો આપણે જઈએ આમ આગળ. તો સામું પાણી આવે છે ને એમાં તરવું ને અઘરું પડી જાય, સામેથી ધક્કો મારી રાખે. તો એટલે સુધી આવી ગયા આપણે, સારું કહેવાય. આગળ આ મને પાણી ઉડાડતો હતો, લે લે પાણી. આ ડૂબી જાય છે. હવે મૂકી.
હા ચાલો દોસ્તો, હવે નાવાનું થઈ ગયું પૂરું અને આપણે હવે થોડુંક લપટણું છે એમાં પડતા આખડતા એન્જોય કરી લીધી છે. અને જો તમે જનોઈ ધારક હોય તો નાતા હોય ને ત્યારે જનોઈ છે ને આ રીતે ગળામાં વીંટવી દે એટલે પાણીમાં તણાય નહીં. તો ચાલો દોસ્તો, આવી ગઈ મજા અને હવે કપડાં પહેરી લઈએ અને મસ્ત મસ્ત નાહી લીધું. હાલો હવે વનભોજન કરવાનું છે. શું થાય છે શ્રુતિ?
પથ્થર વાગે ગોઠણમાં નતર હકતા.
કાંઈ વાંધો નહીં, આવતી વખતે પાણી ઉતરી જાય ને એટલે આપણે બધા પથ્થર કાઢી નાખશું એટલે તને વાગે નહીં, બરાબર? અમારા હંસભાઈ જો કાંઈ ન વાગે. કાં હંસ કાંઈ વાગે છે?
ભાઈ મને તો કાંઈ ન વાગે.
આ તો આવતા રવિવાર તારું પાકું. તારે શ્રુતિ?
મારું પાકું તરતા શીખવાડ.
નહીં, પથ્થર તરતા તો હવે મને હરખું નથી આવડતું, કાસું ભાંગવું આવડે છે. હાલો દોસ્તો, તો જો ફાઇનલી મસ્ત રીતે આપણે કપડાં બપડા બદલીને થઈ ગયા છીએ રેડી. અને જો દાંતીઓ ભૂલી ગયા છીએ એટલે માથું રહે આવી રીતે ઊભા કર્યા. અને જો આ તમને વિડીયોમાં જને દેખાય છે તો વીટેલું છે, તો એને આપણે ભાગી નાખીએ, એમ કે હવે આપણે ઓલરેડી થઈ ગયા છીએ કમ્પ્લીટ. થોડીક વાર પછી વનભોજન કરવા જઈએ, મહાદેવના દર્શન કરીએ અને પછી વનભોજન કરીએ. તો ચાલો દોસ્તો, વધીએ આગળ. હું હંસ કહે છે?
હું આને ઉધી તરતો તરતો જાઉં. રેડી?
હા તે જા તરતો તરતો. હાલો આપણે થોડોક હંસનો વિડીયો ઉતારવાની ફરમાઈશ કરે છે કે હું તરતો તરતો જાઉં ને વિડીયો ઉતારું, તો હાલો આપણે ઉતારી લઈએ, તમે પણ જુઓ. હાલ હાલ, એ અડધો ફૂટ પાણીમાં તરે છે અમારા હંસભાઈ. તો એ તરી કે આપણું કામ નહીં અડધો ફૂટ પાણીમાં તરવું. તરાઈ ગયો? જો તરે. રેડી? તરાઈ ગયો કે હવે વિડીયો બંધ કરવી? અમારે શ્રુતિબેન જો અહીંયા આવી ગયા, અહીંયા પાણા નથી વાગતા ને?
હે?
હે શ્રુતિ, અહીંયા પાણા નથી વાગતા ને?
વાગે છે.
ન્યાય વાગે છે, વાંધો નહીં, બામ લગાડી દઈને પાટા પાટા બાંધી દેવું. તરી લ્યો અત્યારે, મોજ કરી લ્યો રવિવારની. જો આ રવિવારની મોજ કરવા આવ્યા છે ઘણા લોકો અને કપડાં પણ ધોવાઈ રહ્યા છે મસ્ત રીતે. દોસ્તો તો ફાઇનલી અત્યારે હવે જઈએ છીએ જીવન મુક્તેશ્વર મંદિરે આપણે દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવવું. અને જો મસ્ત મસ્ત આપણી ગાડી અહીંયા પડી છે, તેમાં છે વન ભોજન કરવાની બધી તૈયારી. તો વન ભોજન શું કરીએ તો વિડીયોમાં બને રહો, તો તમને બધું જોવા મળશે અને મસ્ત મસ્ત એન્જોય પણ તમને થોડી ઘણી જાણવા મળશે. તો વિડીયોમાં હવે જો વિડીયોમાં મજા આવી ગઈ તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલમાં નવા હોય તો. થોડીક વાર પછી જવાનું છે મંદિરે, પણ પહેલાં ઓલરેડી જેટલા કપડાં કાઢ્યા છે એટલા જો આ ધોવા બેસી ગયા છે, તો કપડાં ધોઈ નાખે પછી આપણે જવાનું છે ફરાળ કરવા. તો ઓલરેડી અત્યારે વાગી ગયા છે બાર. હાલો દોસ્તો, તો ફાઇનલી અત્યારે થઈ ગયા છે તૈયાર, પણ થોડાક કપડાં સુકાઈ જાય ને પછી આપણે વનભોજન કરવા જવાનું છે. મારે સતીબેન, તમને ભૂખ લાગી છે?
હા, એટલે બહુ જ નહીં, થોડી થોડી.
કેવીક લાગી છે? તો જમવાનું શું લાવ્યા છે કે એ તો સરપ્રાઈઝ છે,
એ જમવા બેસે ને તઈ ખબર.
તો એ ખબર પડશે જમવા ત્યાં સુધી નહીં. તો દોસ્તો એ એક સરપ્રાઈઝ તમારા માટે બાકી છે, તો નાની અમથી સરપ્રાઈઝ તમે જોયા રાખજો. વિડીયોમાં પસંદ આવી ગયો તો લાઈક કરી નાખો. અને હાલો હવે થોડીક વારમાં જઈએ મહાદેવના દર્શન કરીને પછી પ્રસાદી લઈએ. હાલો દોસ્તો, તો જો અમારે હંસભાઈ મીડિયા દોડવા, એટલી ભૂખ લાગી છે, જો ગાય ઘા જાય છે અને અમે પણ જો નીકળી રહ્યા છીએ, હવે જઈએ મંદિર. હાલો દોસ્તો, તો જો એકદમ મંદિરની નજીક પહોંચી ગયા છે. તો આ મંદિરનું નામ છે જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર. અને જો એક ઠેલો મને પણ પકડાવી દીધો છે, ક્યાં જવું જમવું હોય એટલે ઠેલો ઉપાડવો પડે ને, એટલે એક બે ત્રણ ઠેલા છે, પાણીના સીસા એવું બધું છે. તો અમારે જો હંસભાઈ ઊભા છે બારી ચાલી, તો એ ઓલરેડી બારી આવી ગઈ છે અને એમાં છે સ્પ્રિંગ ગોઠવેલી એટલે ઓટોમેટિક બંધ થઈ જાય, એટલે જાલી રાખી છે. તો આપણે ધીમે ધીમે અંદર વી આવી, પણ ઠેલો નથી હાલી શકતો, તો મારે થોડોક મોબાઈલ બંધ કરવો પડશે, ઠેલો હલવાઈ જાય છે.
ઉપરથી લઈ લો. લાવો.
જો દોસ્તો, તો આ રીતનું મંદિર છે, ધજા ફરકી રહી, બધાએ જો અહીંયા સ્નાન કર્યું છે એટલે કપડાં સુકાઈ રહ્યા છે. મહાદેવ હો. તો આ રીતનું મસ્ત મંદિર છે, તો તમે પણ એન્જોય કરવા આવી શકો. રવિવારની રજીમાં એટલામાં નજીક બજીક રહેતા હોય તો આવી શકો, દૂર હોય તો આવી શકો. જો દોસ્તો, તો ઓલરેડી આપણે મંદિરે આવી ગયા છીએ, પણ અત્યારે બપોરના સમયે છે ને મંદિરને છે તાળું, ભગવાન આરામ ઉપર હોય એવું લાગે છે મહાદેવ. તો આપણે એમનેમ દર્શન કરી લઈએ મહાદેવના. તો જો આ રીતનું મંદિર છે અને આ રીતના જો ઘણા લોકો આવ્યા છે આજે વન ભોજન કરવા, તો એન્જોય કરી રહ્યા છે. જો પબ્લિક આજે ઘણું છે, બહારનું આવેલું છે. હાલો દોસ્તો, તો અત્યારે બપોરના સમયે મહાદેવના દર્શન તો ન થયા, પણ તમને આજુબાજુનો નજારો છે જ બતાવી દો, એટલે તમારે આવવું હોય તો ખ્યાલ રહે કે કેવું મંદિર છે. હાલો દોસ્તો, તો અહીંયા જેટલી મૂર્તિ મૂકેલી છે માતાજીને અને ભગવાનની, તેના દર્શન હું તમને સરસ રીતે કરાવી દઉં. તો જો અહીં મસ્ત વાતાવરણમાં વૃક્ષો હેઠે તો જો આ રીતની બધી મૂર્તિઓ મૂકેલી છે, તો તમે જોઈ શકો છો. કૃષ્ણકાંડો, લક્ષ્મી માતાજી છે ને ઓલરેડી અહીંયા ભગવાનના મૂર્તિ ઉપર કોઈ પણ એ ઘઉં ચોખા ઉડાડવા નહીં એવું પણ લખેલું છે. પાછળ વાડી છે, એનો નજારો પણ તમે જોઈ શકો છો. જો આ મકાઈ વાવેલી છે, ઝાર વાવેલી છે ઝાર, અને આ મહાદેવ છે. અને આપણે આગળ વધીએ તો અહીંયા સંતોષીમાં છે. અને આગળ જોઈએ તો જો અહીંયા ચીકુડી જેવા આંબા એવા વૃક્ષો આવેલા છે, ફૂલ ઝાડ છે.
અને અહીંયા યમરાજા છે અને આ રીતની બધી મૂર્તિઓ આવેલી છે. અને જો આખા મંદિરનું વાતાવરણ આ રીતનું છે, સામે તમે જોઈ શકો છો ત્યાં મંદિર છે. અને જો ભાદરવા મહિનામાં બધાય આવે છે અને સત્સંગ કરે છે, વનભોજન કરે છે, નદી છે ત્યાં નાય છે. અને જો આવા સરસ મજાના વૃક્ષો છે, અહીંયા હિંચકા છે, બાળકો પણ એન્જોય કરે છે. અમારા હંસભાઈ જો આવ્યા છે. તમે સામે જોઈ રહ્યા છો એ છે જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર અને આજુબાજુનો નજારો જો આ રીતનો છે. મસ્ત અહીંયા બગીચા જેવું છે, અહીંયા લસરપટ્ટી છે, હિંચકા છે અને અવનવા વૃક્ષો છે. એટલે તમે ત્યાં બેસીને વનભોજન કરી શકો, ફરાળ કરી શકો અને નાસ્તા પાણી કરી શકો. અને જો બધા અહીંયા આવ્યા છે એટલે બધા આસનિયા એવું બધું ધોઈ લીધેલું ધોયું છે તે હુકવવા મૂકી દીધેલું છે. અને ઓલરેડી જો અહીંયા મસ્ત નદી છે, તો અહીંયા તમે સ્નાન પણ કરી શકો. તો ચાલો તમને આગળ હજી નદી બતાવું. દોસ્તો, આ છે પીપળો, એટલે અહીંયા જુઓ, અહીંયા પાંચમના દિવસે અહીંયા ભાદરવાની અમાસને દિવસે અહીંયા પાણી રેડવા આવે છે. અને જો આ આ જે વીંટવે તે દોરી વીંટવે છે, એટલે એનું મહત્ત્વ શું હોય બહુ ખ્યાલ નથી મને. તમને જો ખ્યાલ હોય તો કમેન્ટ કરજો દોસ્તો. મસ્ત બગલો શિકાર કરી રહ્યો છે. એનો શિકાર જે છે તે મસીને આની અંદર જે નાના મોટા જીવડા હોય તે ખાય છે. જો આ રીતનો નજારો છે આજુબાજુનો. હા દાદા, તો અમારે આ દાદા આવ્યા છે. શું છે સંતુ દાદા? જય ભોળાનાથ. જો આ બધા વિધિ વિધિ હવન કરવા આવ્યા લાગે છે. તો દાદા અમારે નદીએ આટા વીટા મારે છે ને હાથ પગ ધોવે છે, કારણ કે અત્યારે વિધિ શરૂ થવાની હોય ને એટલે હાથ પગ ધોઈને શરૂ કરે. પાછી સવારે નાહી ધોઈને વિધિ શરૂ કરી હોય અહીંથી. તો જો આ રીતનું મંદિર છે. તમારે આ મંદિરે મહાદેવના મંદિરે પિતૃ કાર્ય કરવાનું હોય તો જો આ રીતનું અહીંયા બનાવેલું છે. સામે તમે પણ હોત કરી શકો. ત્યાં જો હવનના પણ ગોઠવેલા છે, તો એ કામ માટે પણ મહાદેવના મંદિરે તમે આવી શકો. જુઓ તો ટ્રેન આવી છે, તો જુઓ ટ્રેનનો નજારો કેવો મસ્ત આવી રહ્યો છે. બધા નીચે સરસ રીતે એન્જોય કરે છે, નાય છે નદીમાં અને ઉપર હાલી જાય છે ટ્રેન. તો ટ્રેનનો નજારો એવો મસ્ત આવી રહ્યો છે. તો ચાલો દોસ્તો, આપણે હવે વનભોજન કરવાની કરીએ શરૂઆત. કહી દઈએ ટ્રેનને બાય બાય. હાલો દોસ્તો, તો જો ફાઇનલી અત્યારે આપણે બેસી ગયા છીએ વનભોજન કરવા. તો થોડીક ક્ષણોમાં આપણે થાળી એકદમ કમ્પ્લીટ થઈ જાય પછી તમને બતાવું કે શું છે વનભોજનમાં. હાલો દોસ્તો, તો મસ્ત સૂકી ભાજી છે અને પૂરી છે અને ખીર છે અને સાથે છે સાસ. તો સાસ આપણે લેશું છેલ્લે. અને ચાલો દોસ્તો, આવી જાઓ જમવા અને વિડીયોમાં પછી થોડીક વાર પછી આગળ વધીએ. કાંસ મજા આવે છે?
હમ.
શું જમશો?
પૂરી, સૂકી ભાજી.
હાલો દોસ્તો, તો જો મસ્ત મસ્ત પૂરી સાથે સૂકી ભાજીને ખીર ખાવાની આવે છે મજા. તો તમે ક્યારેય આવી રીતે વનભોજનનો પ્રોગ્રામ કર્યો હોય તો કમેન્ટ કરજો, ક્યાં વનભોજનનો પ્રોગ્રામ તમે કર્યો હતો, તો અમે પણ ત્યાંનો પ્રોગ્રામ કરીએ. હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે વનભોજન કરી લીધું છે અને બસ થોડીક ક્ષણોમાં આપણે જવાનું છે ઘરે. તો અત્યારે વિડીયોને વિરામ આપશું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને નવા ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોનું શેર કરવાનું ભૂલતા નહીં દોસ્તો. અને તમે કોઈ આવી વનભોજન કર્યા હોય અને સારી જગ્યા હોય તો કમેન્ટમાં લખજો, તો અમે ત્યાં પણ વનભોજન કરવાનો પ્રોગ્રામ કરશું. પણ થોડું ઘણું નજીક હોય તો કહેજો દોસ્તો, દૂર હોય તો ન કહેતા. આવતી વખતે વનભોજન કરવા જવું છે તો કોઈની સરસ મજાની વાડી ગોતવી છે અને વાડી વનભોજન કરવાનું છે. તો ત્યાં ત્યાં સુધીમાં અત્યારે વિડીયોને આપશું વિરામ. મળશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.